નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના માણેકવાડી વિસ્તારમાં જાહેર રોડ પર nonveg નો કચરો ફેંકી દેવામાં આવતા સ્થાનિક વસાહતીઓ રોષે ભરાયા હતા. આ ઘટનાની જાણ થતાં મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ પોલીસ માણેકવાડી દોડી ગઈ હતી. ભાવનગરના માણેકવાડી રેલવે સ્ટેશનવાળા ખાંચામાં જાહેર રોડ પર nonveg નો કચરો ફેંકી ગંદકી ફેલાવવામાં આવતા સ્થાનિક વસાહતીઓ રોષે ભરાયા હતા. આ ઘટનાની જાણ થતાં નગરસેવક કુમારભાઈ શાહ માણેકવાડી દોડી ગયા હતા અને મહાનગરપાલિકાના કમિશનર તેમજ પોલીસને જાણ કરી હતી. મહાનગરપાલિકાના અધિકારી તેમજ બી ડિવિઝન પોલીસ માણેકવાડી દોડી ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.